જેમનો જન્મ તો રાજસ્થાનમાં થયો હતો, પણ ગુજરાતને પોતાની કર્મભૂમિ બનાવી એવા પરમ સંત બ્રહ્માનંદ સ્વામીને આજે આપણે વંદન કરીએ. રાજસ્થાનની પવિત્ર ધરામાં સિરોહી પંથકમાં થાણ ગામે પિતા શંભુદાન ગઢવી અને માતા લાલુબાના ઘેર ઈસવીસન 1772માં સંત બ્રહ્માનંદ સ્વામીનો જન્મ થયેલ અને નામ રાખ્યું લાડુદાન ગઢવી. માતા પિતા સદાચારી અને સેવાભાવી, એટલે બાળપણથી જ ભક્તિ અને સાહિત્યનો રંગ લાગ્યો. એમ કહેવાય છે કે સંત બ્રહ્માનંદ સ્વામી ઉદયપુર રાજના કવિ હતા અને રાજ દરબારમાં વિવિધ રચનાઓ કરતા. તેમની રચનાઓથી પ્રભાવિત થઈ કેવળ 15 વર્ષની ઉંમરે મહારાજાએ તેમને પિંગળ શાસ્ત્રનો અભ્યાસ કરવા માટે કચ્છમાં મોકલ્યા. તે કાળમાં કચ્છમાં પિંગળ શાસ્ત્રના ઘણા વિદ્વાનો હતા. કચ્છમાં આવી સંત બ્રહ્માનંદ સ્વામીએ ભુજની કાવ્યશાળામાં પિંગળ શાસ્ત્ર અને અલંકાર શાસ્ત્રનો અભ્યાસ કર્યો. એ અરસામાં swaminarayan સંપ્રદાયના સંસ્થાપક એવા ભગવાન સ્વામિનારાયણ સાથે તેમનો મિલાપ થયો. ભગવાન સ્વામિનારાયણના ધર્મ કાર્યથી પ્રભાવિત થઈ તેમને ગુરુ તરીકે હૃદયમાં સ્થાન આપી swaminarayan સંપ્રદાયમાં જોડાયા અને નામ આપ્યું બ્રહ્માનંદ સ્વામી. સંત બ્રહ્માનંદ સ્વામીની રચના રંગભર સુંદર શ્યામ રમે કે જેનાથી કોઈ ગુજરાતી અજાણ નહીં હોય. સરસર પર અધર અમરતર અનસર કર કર વર ધર મેલ કરે, હરિહર સુર અવર અછર અતિ મનહર ભર ભર અતિ ઉર હરખ ભરે. નિરખત નર પ્રવર પ્રવર ગણ નિરજર નિકટ મુકુટ શિર સવર નમે, ઘણ રવ પર ફરર ઘરર પદ ઘૂંઘર રંગ ભર સુંદર શ્યામ રમે, જીર રંગ ભર સુંદર શ્યામ રમે. કેવળ કાવ્યશાસ્ત્રમાં જ નહીં પણ શિલ્પ અને સ્થાપત્ય કળામાં પણ સંત બ્રહ્માનંદ સ્વામીનો જોટો જડે તેમ નથી. એમ કહેવાય છે કે મૂળી, જુનાગઢ અને વડતાલના મંદિરો તેમની દેખરેખ નીચે જ બન્યા હતા. સંત બ્રહ્માનંદ સ્વામી 64 કળાઓમાંથી 24 કળાઓના જ્ઞાતા હતા. એમ કહેવાય છે કે કવિ કાગબાપુ જ્યારે રવિન્દ્રનાથ ટાગોરને મળ્યા ત્યારે કાગબાપુએ સંત બ્રહ્માનંદ સ્વામીની રચના રંગભર સુંદર શ્યામ રમે રવિન્દ્રનાથ ટાગોરને સંભળાવી હતી. ત્યારે કવિવર રવિન્દ્રનાથ ટાગોર ખૂબ જ પ્રભાવિત થયા હતા અને કાગબાપુએ કહેલું કે સંત બ્રહ્માનંદ સ્વામીને પ્રભુનો સાક્ષાત્કાર હતો, કારણ કે એના સિવાય કોઈની તાકાત નથી કે આ લખી શકે. સંત બ્રહ્માનંદ સ્વામીએ સ્વામિનારાયણ સંપ્રદાયને અનોખી ઊંચાઈ આપી છે. તેમની કાવ્ય રચનાઓ અદ્ભુત છે. 8000 પદોની ગુજરાતીમાં રચના આપી છે અને હિન્દીમાં પણ ઉત્તમ પ્રકારની રચનાઓ આપી છે. સંત બ્રહ્માનંદ સ્વામીએ ભક્તિ રસથી ભરપૂર પદો, કવિતા, ભજનો અને થાળની રચનાઓ આપી છે. એમ કહેવાય છે કે સહજાનંદ સ્વામી લિખિત શિક્ષાપત્રી ગ્રંથનો ગુજરાતીમાં અનુવાદ પણ સંત બ્રહ્માનંદ સ્વામીએ કર્યો છે. ભક્તિ રસથી ભરપૂર રચનાઓ આપનાર મહાન સંત બ્રહ્માનંદ સ્વામીએ સંવત 1888ના જેઠ સુદ દસમના દિવસે મૂળી ગામે મહાપ્રયાણ કર્યું અને ભગવાનમાં ભળી ગયા. સનાતન ધર્મની જ્યોતને ઝળહળતી રાખનાર પરમ સંત બ્રહ્માનંદ સ્વામીને આજે આપણે ભાવથી વંદન કરીએ.